પોલીસના સબ સલામતના દાવાઓ છતાં શહેરમાં કાયદાને બાનમાં લઈને લોકોની સુરક્ષાને ભયમાં મૂકવામાં આવી રહી છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરના મોટા માંડ વિસ્તારમાં ગત રાત્રિએ પૈસાની લેતી દેતીને લઈને બે જૂથ વચ્ચે અથડામણ થવા પામી હતી, જેમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું હતું. પ્રાંતિજ પોલીસ દ્વારા 30 વ્યક્તિઓ સામે હત્યાનો ગુનો નોંધી મોટા માઢ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. જૂથ અથડામણને લઈને સમગ્ર વિસ્તારમાં અને પ્રાંતિજ શહેરમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જો કે જૂથ અથડામણની ઘટના બાદ sabarkanthapolice દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જે અંતર્ગત એલસીબી, એસઓજી સહિત પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. જો કે હાલ તો પ્રાંતિજ પોલીસ દ્વારા 14 વ્યક્તિઓની સામે નામજોગ અને 30 લોકોના ટોળા સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
મોટા માઢના અંદર એકદમથી બધા 200-250 માણસનું જોલું ગોચીનું આવ્યું અને અમારા ભાઈના ઘરમાંથી કાઢીને અને માર્યો અને પેલા ભાઈને ખેંચીને અને પથ્થરમારો કરીને અને ભાઈને મારી નાખ્યા અને લાઇટો બી તોડી નાખી. અમારા મહેલાના તો કોઈ માણસો હતા જ નહીં, કેમ કે અમારા વરસગોળ કારખાનાની થાય છે એટલે બધા ઉઘરાણું કરવા છોકરાઓને બધા જતા. અહીં મહેલામાં અમારું માણસ કોઈ હતું નહીં અને એ લોકો ડાયરેક્ટ આવીને જ હથિયારોને બધું લઈને જ આવેલા હતા અને એ લોકોએ આવી રીતનો હુમલો કર્યો અને અમારા માણસને મારી નાખ્યો અને લાઇટો બાઇટો તોડી નાખી અને પથ્થર મારો બી બહુ કર્યો, અમારો કોટ બી તોડી નાખ્યો છે મોટા માઢનો.